નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 23/12/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. જો આ વાહન હતા, 5થી 7 વાહનની હરાજી થઈ છે આજે, કારણ કે એટલા જ આવ્યા હતા. ઊંચામાં કાળા તલનું 5090 રૂપિયાનું નામ પડ્યું છે અને સફેદનું 2150 60નું નામ પડ્યું છે. સુપર માલ હોય તો 5150 આજુબાજુ અને 2300 2350 પણ નામ પડે ખરી. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ મિત્રો. શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સોનીભાઈ, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
ગામ રતનપર, પ્રીમિયમ માલ. ચાલો વી વાલો. આમાં રમેશભાઈ કાળુભાઈ.
5000. ભાઈ 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000. ભાઈ 5000. ભાઈ 5000. હાલો મોન્ટુભાઈ. અરે 5000 ના 25. હા એ 5000 ખરા.
હારો હારો માલ, પ્રીમિયમ ક્વોલિટી.
ભાઈ 5000 રૂપિયા, 5000.
5000 ખરા કે 25 ખરા?
5000 ખરા.
તો 5 રાખો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા.
હા જોઈ લે, જોઈ લે, હારો માલ છે.
45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા. ભાઈ 5000 ને 90 રૂપિયા, 90 રૂપિયા. અભય.
5090, 5090.
સાહેબ આમ છે ત્રણ.
મોન્ટુભાઈ, એ વાત નહીં કરવાની.
હા હાચું હાચું હો. મળે છે બાર 4200, 4200 મળે બાર.
વેટિંગમાં વારો હાલે સામાનો અમારા ગ્રાહકનો, એમાં અચ્છા હું કેમ મારે?
હાલો ભાઈ 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900, 1900. હાલ તો કે 1900.
4200 મળે. લેવાની તારે ખટરા મોઢે
હા, આવવા દો ને, કોઈ ન હોય તો હું બેઠો છું.
ભાઈ 1900.
500 લઈ લે.
5.
અશરફને પૂછો ભાઈ, લેવા જ નહીં.
હાલે 1905.
આ તો કોઈ નહોતું એટલે.
10, 15, 20, 25, 30, 30 રૂપિયા. 1930, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા.
રેટે કેવું છે?
40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા.
એક જ હરખું છે પેલા.
2 70. ભાઈ 2070 રૂપિયા, 70 રૂપિયા.
2070, 2070.
ભાઈ 4 300. હાલો ભાઈ તો 4300 રૂપિયા, 300 રૂપિયા, 300, 4 300. હાલ કોઈ કે 300. ભાઈ 300 રૂપિયા, 300. 4000. હાલ ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000, 4000. આમ જો પાકા કરવા મોટું 4000.
મોન્ટુ છે સાહેબ બધું આવતા
પાકું કરે પછી કયો?
હા
આજે પાકું કરે પછી કયો?
2000 રૂપિયા. હાલો
અરે મારા 3500.
એવું ન હોય ને સાહેબ. બસ એમ
3800 જ કાઢો સાહેબ, આપણે ખોટા ભાવ.
હા 3800. હાલો 4000 પાકા.
આપણે 4100 પાકા.
એ બરોબર જ ક્યારે પણ ખરો કરવા જોઈએ ને 4000.
4100, 4100. ભાઈ
તારી હિંમત હાલી.
મારે તો હું લેવામાં જ નથી માલ.
આપણે કોસ 5, 50, 55.
50 ઓછો 41
ભાઈ 41 55.
હાલ તો 41 55 60 41 60 42 42 ભાઈ 4200 રૂપિયા 4200 અશરફ ભાઈ 4200 રૂપિયા 4200.
4200 પૂરા, 4200.
હા, એ જ છે, એ જ છે.
ભાઈ 2050 હાલો. ભાઈ 2050 રૂપિયા 50
એ
2050 ઉભા હાલો.
મોટી હારું હો, હાલે હોય જોઈ લે.
હાલ ભાઈ 2050 55 60 65 70 50 75 80 80 85 90 90 છે.
એક જ ધારો ગેરંટી તમારે.
અનિલભાઈ હારું હો, હાલે હોય તો જુઓ, એક જ દારૂ.
95 2100 10 20 30 ભાઈ 2130 35 40 45 45 ભાઈ 2145 રૂપિયા 45 રૂપિયા.
2145, 2145.
હાલ ભાઈ 2050 55 60 65 70 50 75 80 80 85 90 90 છે.
એક જ ધારો ગેરંટી તમારે.
અનિલભાઈ હારું હો, હાલે હોય તો જુઓ, એક જ દારૂ.
95 2100 10 20 30 ભાઈ 2130 35 40 45 45 ભાઈ 2145 રૂપિયા 45 રૂપિયા.
2145, 2145.